કે અકર સકર અકર સકર સકેડી રે
રોમ રોમ ભાઈઓ, રૂકો જરા.
કર.
હા,
હા કાળો શાની
મોજ પડી ગઈ. પચાસ હજાર નો વીમો નતો લીધો, પચાસ લાખ આયા.
હા તારે પાડ્યો છે ને પચાસ લાખ આયા.
મકાન મકાન લેવું, મકાન.
મકાન લે પથે
હા, મકાનમાં રહેવાનું, નોકરી કરવાની કે નહીં?
પથે ઈ ની કોઈ નહીં, અને ડાયરેક્ટ પૈસા એ મકાનમાં.
કોઈ નહીં. મકાન મકાન લીધું,
આવું ન કરાય યાર. શું તો તો તારે તો બુદ્ધિ તારી હેડતી તો મારા પાસેથી બુદ્ધિ લે.
શું કરવાનું તાર?
અમુક થોડી વાર ડબલે આવતો હતો ને ઠાલું પેલો પાછો ડબલાની વાત પાછું, બરોબર?
હા હા,
મારી વાત સાંભળ. મારે અમારે જમીન વેચી તાર અમ, લગભગ કરોડ રૂપિયા આયા.
હવે કરોડ આયા.
એક કરોડ આયા કે નહીં, એટલે વીસ લાખ રૂપિયાનું મેં મકાન લીધું.
હા,
લારે કેટલા વધ્યા? એસી લાખ.
એસી વધ્યા.
એસી મેં મારી પાસે રાખ્યા અને બીજી એસી લાખ ની મેં બેંક માંથી લોન કરી,
ઘણું કરા.
બરોબર?
હા,
અને ઈ મકાન મેં લીધું.
બરોબર.
તો પછી લારે એસી લાખ વધ્યા, એને મેં શું કર્યું ખબર?
હા,
સેફટી માટે એક જણા વ્યાજે આલી,
વ્યાજે આલ્યા.
બરોબર? વ્યાજે આલ્યા, મકાન મારું થઈ ગયું, પૈસા એમને એમ પડ્યા રહ્યા, બરોબર? અને જે મેં વ્યાજે પૈસા આલ્યા એનો વ્યાજ આવ્યો કે નહીં, એમાંથી મેં હપ્તા ભર્યા. મારા પૈસાના પૈસા રહ્યા, મકાન નું મકાન થઈ ગયું, વ્યાજ નું વ્યાજ આવતું રહ્યું. આવું કરાય કાળા હદમ તો તો
પણ તારે ચો પેઠા મકાન છે?
નહીં, પણ એ તો બેંક વાળા પાછું તોણી જાય, હપ્તા ન ભર્યા એટલે
મકાન ચો હતા તારા? તો પેલા મોણા ના આલ્યા તા, એને ના આલ્યા?
ના, એ તો ઉઠી જાય,
એ ઉઠી ગયા તો મકાન
મકાન બેંક વાળા લઈ જાય. પણ એમાં શું છે, ઈ માણસ શેફ નતો યાર. ઈ જે માણસ હતો ને, મારા પૈસા દે મેં જેને વ્યાજે આલ્યા હતા કે નહીં, ઈ માણસ બરોબર નતો યાર, લબાડ હતો.
તો પછી મારા પૈસાની હું ગેરંટી હે?
તારે શેફ માણસ ને હારા માણસ ને આલવાના ને, તારે લબાડ ને ચો આલવાના યાર.
પણ હારો મળે કયો? હું તને ચાલીસ લાખ આલું તું કરે?
મો મારો જે બેંક વાળા મકાન ખેંચી ગયા કે નહીં, ઈ પાછું છોડાવીશ.
હા, તો પણ મારો વ્યાજ નું
પછી વ્યાજમાં તને ઈ મકાન છોડાવશું કે નહીં, એટલે મકાન એ ભાડે દેશું અને એનો જે ભાડું આવશે કે નહીં, એનો તને હું વ્યાજ આલીશ.
તું એ પૈસા મને આલે તો બેંક ના હપ્તા છે રીતના ભરે?
હોય નહીં મારો બેટો, હોય બેંક ના હપ્તા, પણ બેંક ના હપ્તા તો ભલે ને, પછી બેંક તો ઉમ, આપડે નહીં ભરે ને હપ્તા, તારો વ્યાજ ચાલુ રાખશે, બેંક ના નહીં ભરે,
બેંક ના નહીં ભરે તો મને છે રીતના આલે?
ભાડું આવશે ઈ તને આલીશ.
ભાડામાંથી થોડું મારે થાય.
પણ યાર તું સમજો નહીં મારી વાત સાંભળ કે અ, આ આ હપ્તા જે ભાડું આવશે કે નહીં, ઈ હું તને વ્યાજ ના આલીશ, બરોબર?
હા હા
મકાન નું મકાન થઈ ગયું, બરોબર?
હા,
અને બેંક જે પોંડામાં ભલે ને ઉઠી જાતી,
તો મારા ચાલીસ લાખ
इसकी गारंटी मैं नहीं दे सकता।
તારા ચાલીસ લાખ તો સેફ પડ્યા છે ને મારી પાસે યાર.
એ તો કોઈ સમજણ ના પડી.
ન પડે ને તે મને ચાલીસ લાખ તો આલ્યા કે ના આલ્યા, એનું હું મારું મકાન છોડાવીશ. મકાન નું પણ હોય નહીં યાર, તે આલ્યા પણ ઓફળ તું બીજાને કોઈને આલતો નહીં.
મીચો હજી આલે તને ચાલીસ લાખ.
આ દુનિયા બધી અ, ઠગાવું છે, આમાં તને હજમણ ન પડે. આ આ બધું મારી પાસે, પણ આ આઈડિયા ના આઈડિયો નહીં. આપણે એમ કર, હું કોક સારો આઈડિયા વિચારું આ હોદે હું તો હું તો એટલે ઘડી તું પૈસા કોઈને આલતો નહીં ભાઈ, દુનિયાનો કોઈ અત્યારે વિશ્વાસ નહીં, બરોબર? એટલે તું તારા પૈસા એમને એમ સેફ રાખ દે, રેડી ને? તો કોઈ દેતો નહીં. હું સવારના આવું છું, ઉઠું અત્યારે રાતે આખી રાત હું તો હું તો વિચારું અને પછી આપણે કોક કરી નાખો. હા, ટેન્શન ન કરતો, બાકી તારા પૈસા સેફ રહેશે પાછા.
હે ભગવાન, રાતે ઊંઘ હવારે ઉઠાડતો નહીં, નકર મારા ચાલીસ લાખ નું બુશ મારી નાખશે. લઈ લેજે.